તો જય માતાજી મિત્રો, આજનો મારો નવો ચેલેન્જ વિડીયો છે, માણસના નામ બોલો અને ઇનામ જીતો. તો આપણે આમ ઊભું રહેવાનું છે અને આંખે પટ્ટી બાંધવામાં આવશે અને પાછળ લાઈનથી ઊભા રહેશે અને હું બોલીશ અને એનું માણસના નામ બોલવાના છે. તો મિત્રો, આજના મારા ચેલેન્જમાં એક નવું મેમ્બર આવે છે, સિંગર સપના કુમારી ચૌહાણ. તો તમે આવી જાઓ મિત્રો, આ સપના કુમારી ચૌહાણ છે. તો આપણે હવે ચેલેન્જ શરૂ કરીએ. તમને સમજમાં આવી ગયું ને બતાવ્યું છે?
હા હા, આવી ગઈ.
ચાલો હેલો હાલો, આંખે પટ્ટી. તો મિત્રો, પહેલા નંબરે વિનાયક આવ્યો છે અને વિનાયક સાચું બોલશે તો એને ઇનામ આપવામાં આવશે. તો મિત્રો, હવે લતાબેન પટ્ટી બાંધશે.
વિનાયક, નામ બોલ.
લતા.
ગલત.
ગલત.
પવન.
આ બાટો છે, ઉભો રે.
બોલ.
રાગિની.
સહી.
સહી. ચલો તો મિત્રો, વિનાયકનું એક સહી પડી ગયું છે. વિનાયક ઇનામ જીતી ગયો છે. ચાલો, બીજા નંબરે આવે છે નવું મેમ્બર સપના માસી. ચાલો, તમે જ બાનો, મારા હાઈટ નહીં એટલે.
આવું કરો તમે પડી જતી.
આવું મસ્તી ના કરો.
ચાલો, હું આવું છું.
ચાલો ચાલો ચાલો.
ચાલો.
જીજી.
ગલત. બોલો.
રાગીની.
ગલત.
ગલત.
ચલો, પતી ગયું.
ચલો, ત્રીજા નંબરે હું આવું છું મિત્રો. તો આપણે શરૂ કરીએ હવે. બાંધો.
તને તો ઘણી ઉતાવળ હો. બોલ.
રાગીની.
ગલત. બોલ.
સપના માસી.
સહી સહી.
વાહ વાહ.
તો મિત્રો, મારું એક સહી પડી ગયું છે. તો હવે ત્રીજા નંબરે આવે છે રાગીની. પહેલાથી જ પટ્ટી બાંધી દીધી.
અત્યારે ચૂપ રહો, બીજો પ્રોગ્રામ ચાલુ છે.
ચલો.
બોલો.
હવે ઊભા તો રહો, લો બોલો.
પવન.
ગલત.
બોલો બોલો.
મહીપાલ.
ગલત. પપ્પુ આ. પપ્પુ બોલ.
રાગિની.
ગલત.
ગલત.
પપ્પુ બોલ.
મહિપાલ.
ગલત.
ગલત.
ચલો
હવે લતાબેન આવી રહ્યા છે, આવો તમે, તમારે હવે બંધાશે.
પાછળ આવી, પાછળ પાછળ, લાઈનમાં લાઈનમાં.
દેખાતું નથી ને કશું? ચીટિંગ ના કરતા પછી. હા
કશું નહીં દેખાતો.
બોલો.
રાગિની.
ગલત. બોલો.
રાગિની.
ગલત.
ગલત.
બે વખત રાગિની.
તો મિત્રો, આજનો મારો ચેલેન્જ વિડીયો પૂરો થઈ ગયો છે, તો આપણે ઇનામ આપી દઈએ. મમ્મી જ આપશે ઇનામ તો.
આજનું ઇનામ લો, આ તમારું, આ વિનાયક તમારું.
ચાલો, તો જય માતાજી મિત્રો, આજનો મારો ચેલેન્જ વિડીયો પણ પૂરું થાય છે. તમે અમારા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને A.B. Fitness Mandar ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતા.
જય માતાજી મિત્ર, અમારું ચેનલ છે A.B. Fitness Mandar અને હું મહિપાલભાઈના ચેનલમાં આવીશું એમના આગ્રહથી. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. હું તમને Gujarati song સંભળાઈશ મારા અવાજમાં, કોઈ પણ song સંભળાઈશ તમને. એ હોબળો છો કે નહીં સેમ તેમ બોલે ભાઈ, હોબળો છો કે નહીં સેમ તેમ બોલે ભાઈ, અરે કીધો ને કરનો નો મોટો નો માપો રહેશે નહીં.
મહેમાનની ઉંમર હવે થઈ, એને કોઈ કહેવાય નહીં. એમાંની ઉંમર હવે થઈ, એને કોઈ કહેવાય નહીં. એ ઘરમાં મોટા વહુ માને હોમું બોલાય નહીં.
જય માતાજી મિત્રો, હું મારું રામાપીરનું song સંભળાઈશ તમને. મારું જ song છે રામાપીરનું, એ હું તમારા આગળ પ્રસ્તુત કરીશ.
હે મારા ઋણી જીરા રાય હુકમ તારો પણ થાય, મારે દર્શન કરવા છે. હો બાબા, મારે દર્શન કરવા છે. હો મારા ઋણી જીરા રાય હુકમ તારો પણ થાય, મારા ઋણી જીરા રાય હુકમ તારો પણ થાય, દર્શન મારે તો કરવા છે. હો બાબા, મારે દર્શન કરવા છે. રોમા પીર, મારે દર્શન કરવા છે.